સાવ નવે નવું ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. જે તમે Massey Ferguson 241 D I tractor વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સાવ નવે નવું ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વાત કરીએ Massey Ferguson DI 241 DI ટ્રેક્ટરની, આખું showroom condition, showroom piece tractor તમને જોવા મળી જાય છે. સાવ ઓછું ચાલેલું ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળી જાય છે તમને. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ક્યાંય પણ લીટો કે એવું કંઈ ખાસ છે નહીં, તમે જોઈ શકો છો. એકદમ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. Massey Ferguson 241 મોડલની વાત કરું તો મોડલ છે 2023નો 8મો મહિનો, સાવ ઓછું ચાલેલું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, 2023નો 8મો મહિનો મોડલ તમને જોવા મળી જશે. ચાચવેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, સાવ ઓછું વાપરેલું શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર વેચી દેવાનું છે ભાઈને. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તમે બાકી કન્ડિશન જોઈ શકો છો. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળશે. જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો, પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, કેમ કે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. એક સાવ નવું નવું ટ્રેક્ટર છે, તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા કેમ કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 5,80,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની રૂબરૂમાં ટેસ્ટ ડ્રાઈવ લે ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી રૂબરૂ સ્થળ પર જોવા માટે જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. તો જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મહિયારી, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર અને રામભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. રામભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રામભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોની બાયોમાં તેનો કોન્ટેક્ટ નંબર મેં આપી દીધેલો છે, નીચે તમને જોવા મળી જશે.